વડોદરામાં સમરસ હોસ્ટેલના ભોજનમાંથી કીડા નીકળ્યા. વારંવાર ભોજનમાંથી જીવાત નીકળવાની રાવ સામે આવી છે, ત્યારે ભોજનમાંથી કીડા નીકળતા વિદ્યાર્થીઓ હેબતાઈ ગયા અને જમવાનો બહિષ્કાર કરી વિરોધ નોંધાવ્યો. શહેરમાં અભ્યાસ કરવા બહારથી આવતા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા સમરસ હોસ્ટેલ બનાવાઈ છે, ત્યારે ઉલ્લેખનીય છે કે આ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે. જમવામાંથી વારંવાર ઈયળ, વંદા, માખી જેવા જીવજંતુઓ નીકળવાની ફરિયાદો સામે આવતી રહી છે. અનેક વખત તંત્રને પણ રજૂઆતો કરાઈ છતાં સમસ્યા વકરી રહી છે, એટલે આખરે વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે.
આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં પણ છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીને નથી નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતાં વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાહી નહીં જાય, છોકરાને ભણવું, કોલેજે ટાઈમ પર જઈ નહીં શકતા. આજના બનાવની વાત કરવામાં આવે તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું. રજૂઆતની સર વાત કરવામાં આવે તો આની પહેલાં વારંવાર મેં વર્બલી સરને ઘણીવાર વાત કરેલી છે, પણ એક જ ને એક વસ્તુ સર કેટલી વાર રિપીટ કરવી? તો આજે છેલ્લે અમારે આ પગલું લેવું પડ્યું છે.